ચંપુભાઈ.
એ આવો ભાઈ, આવો.
ઘર હમણો લમણો રાખજો હો, તાળું માર્યું નહીં. હું આવું મારા ભાઈબંધના ઘેર જઈ.
ચમ?
થોડું કોમ છે એટલે.
ચમ, હું કોમ પડી એવું તો?
હવે એ તો મને ફોન કરીને બોલાય, તમારું કોમ છે, તમે આવો.
એવું છે?
ઓ વાહ.
તો લેવડા, અમે બધા આવીએ.
શું લેવા?
ખાવાનું છે ને તાર?
ખાવાનું હોય તો એના મને ફોનમાં ના કહો, ત્યાં કોક કોમ છે એટલે મને બોલાયો છે. હવે તમને બધાને હું લઈ જાઉં અને ઈકન ચોક ખાવાનું ના હોય તો લાચાર પડવા ના થાય, આપણા કુટુંબ વાળા લાચાર ના પડી.
લાચાર તો પડી, પણ આયો તો સારું હતી.
પણ ઈકન ખાવાનું નહીં ભલામણ. અને ખાવાનું હોય ચિયે દાળ મેં તમને ટાળા એમ કે ચિયે દાળ હું તમને મેળીને એકલો જતો રહ્યો.
ના ના, એમ તો તમે કહો યાર હો.
તાણા પછી ભલામણ, આ તો એનો ફોન આવ્યો, કોક કોમ છે એટલે હું જઉં છું.
એવું છે?
ઓ હો.
હા, વાંધો નહીં, જતા આવતા હો.
લમણા રાખજો ઘર હું.
હા, વાંધો નહીં હો.
હા.
મોટા ભાઈ.
હા લાલભાઈ.
એ મકુ ઘોડે પલણ જોડ્યા.
આ મારા ભાઈબંધના ઘેર હેડ્યો.
તમ કોઈ આમંત્રણ છે?
ના, કોઈ આમંત્રણ નહીં.
કોઈ અવસર છે?
ના, કોઈ અવસર નહીં.
બર્થડે ની પાર્ટી બીજી છે?
ના, કોઈ પાર્ટી નહીં.
તો પછી એમનેમ?
એમની મારા ભાઈબંધે મને ફોન કરી એમ કીધું કે તમારું કોમ છે, તમે આવો, એટલે હું જઉં છું.
ગોમો ગોમો?
ના, બારગોમ.
બાર ગોમ?
ઓવે.
ગમે એ કોમ હોય મોટા ભાઈ, પણ એનું નોમ હોય.
હા, પણ નામ લીધું નહીં, ખાલી મને એમ જ કીધું છે કોમ છે, તમે આવો, એટલે હું હેડ્યો.
તમારે પૂછાય તો ખરું કી.
પણ એમ નહીં, મેં પૂછ્યું પણ એરા કે તમે હોય આવો પછી વાત.
મોટા ભાઈ, પછી તો એવું નહીં કે તમારે એકલે એકલે નહીં કે જમણવાર હોય કે જ્યાં.
હવે ચિયા દાળ હું કુટુંબ ના મેલીને એકલો એકલો જઈને ખાઈ ગયો હે? ભલા મોણા, આવું વિચારો છો હે? ચિયા દાળ તમને પડતા રાખ્યા હે? હું જોવા જાઉં એ કઈ કુટુંબ વાળા સંગાત લઈને જાઉં છું. ભલા મોણા, આ તો કોમ છે એટલે તમને નહીં લઈ જતો.
આ તો એવું નહીં, બાકી હરિભાઈના કાકો કહેતા કે આવતો જમાનો દગાખોર આવશે.
એ તો આવે તાણ આવે દગાખોર. હાલ તો હું દગો નહીં કરતો ને તમારા અંગાત વાત કરો. તમારા મોટો ભાઈ ભલા મોણા, આમ બોલતો બોલતો આમ થોડી શરમ કરો.
ના ના, એક વાત બીજી એને કરી હતી કે ભાઈ ભાઈઓમાં ફાટ પડશે.
કદી ના પડે, કદી ના પડે. આ તમારો મોટો ભાઈ જીવે છે એટલી ઘડી તો કોઈ જિંદગીમાં ફાટ નહીં પડવા દે, સમજ્યા?
તો તો પછી કોઈ વાંધો નહીં, પણ હરિભાઈના કાકાની વાત યાદ રાખજો.
મન તો બધી વાત યાદ જ છે, કોઈ કેક ના કે. મારો નિયમ એક જ છે કે કુટુંબ વાળા હંગાત લઈને હેડવાનું.
આ તો કશો હતો નહીં, તમારા ભાઈબંધી એમને તમને મળવા બોલાવે હોય ને તો એનો અમન કોઈ વિરોધ નહીં.
હા તો હું હેડ જ છું, તમે તો તમને કુટુંબ વાળા હંગાત નહીં લઈ જતો યાર.
હા, આ તો હમણાં વૈશાખ મહિનો ગયો ને તારનું ચા આમંત્રણ નહીં આવ્યું એટલે દાબીને પૂછવું પડ્યું એમ.
ના ના, આમંત્રણ હોય તો મારા કુટુંબ વાળા પેલા હોય, એની ચિંતા ના કરો તમે.
હા, તો કોઈ વાંધો નહીં, જઈ આવો, ભેગા થતા આવો હો.
એ આવો,
અને અમારા વતીના રોમ રોમ કરજો પાછા હો, કે મારા કુટુંબ વતીના સ્પેશિયલ રોમ રોમ.
હા કોઈ વાંધો નહીં હો. હા એ હા હો.
એ
એ ભાઈ,
હા ગોવિંદભાઈ,
એકલા એકલા ચો હેડ્યા?
આ નવા નવા મારા ભાઈબંધ થયા ને એને મને ફોન કરીને બોલાય કે તમે વૈકણ આવે એટલે હું ઈ જઉં.
તમે તો ભાઈ એકલ હુરા હો, એકલા એકલા છો. અમન તો કહો, અમે આવીએ હંગા.
કેમ એકલ હુરા એટલે હે?
તમે તમારા ભાઈબંધને એકલા એકલા ભેળા થવા દો, તમે એકલ હુરા કહો.
આ તે એને મને ફોન કરીને બોલાયો એટલે હું ઈ હેડે વાત કરો. ઈ તો જમવાનું હોય તો તમને બધાને લઈ જઉં હે.
આ તો નક્કી ના કહેવાય. તમારો ભાઈબંધ એકલા જમણવારમાં તમને બોલાવો કે તમે એકલા આવો, તમે એકલા પહોંચ્યા, અમન તો હંગાતે લઈ જતા નહીં.
આરી વાત કોઈ દાન ના બને ગોવિંદભાઈ. હું માણસ ચો, હું કુટુંબ વાળા હંગાત લઈને જ જાઉં, એકલો કોઈ દાન ના જાઉં. પણ આ તો હું કે એને મને ફોન કરીને બોલાય તમે વૈકણ આવો એટલે એકલો હેડે. ખાવાનું કીધું હોત ને તો આપણા કુટુંબ વાળા બધાને લઈ જાઉં.
તો ખાવાનું નહીં કીધું?
ના, ખાવા નહીં કીધું, કોક કોમ છે.
તો તમારે એકલાને જ બોલાય કે?
ઓ હવે કોક કોમ છે, એ કોમનું નામે મને નહીં કીધું. તમે તો હું ઈ હેડે હું.
તો ભાઈ તમારે કહેવાય ને તમારા ભાઈબંધને કે ના તમારા કુટુંબ વાળાને લેતા આવું.
એમ નહીં, હમણાં હું કુટુંબ વાળા નીકળ લઈ જાઉં અને નીકળ ખાવાનું ના હોય તો આપણા કુટુંબની આબરૂ ના જાય.
આબુ જાય ને ભાઈ.
તાણા પછી વાત કરો, એને કીધું હોય ફોનમાં કે ભાઈ ખાવાનું છે તમે આવો તો હું તમને બધાને લઈ જાઉં, પણ એવું તો કોઈ કીધું જ નહીં યાર.
હા, હળદાન જઈ આવો હો.
સારું હો, અને ખાવાનું હશે તો કયો ભલા મોણા, હું એવો એકલ હુરો નહીં.
એ હા, એ હારું કહેજો, અમે આવશું.
ક્યાં દાડે હું તમને બધાને મેલીને એકલો થઈ જાય એમ કેજો.
ના, તમે જ નહીં જાય, તમે બધા લઈને જ જાઓ કુટુંબ વાળા.
તાણા પછી આવો વિશ્વાસ રાખો ને એવો ને એવો રાખો ભલા મોણા.
વિશ્વાસ તો ભાઈ પૂરેપૂરો તમારા ઉપર.
સારું હો.
એ હા.
હા અલ્યા તારી મારા ભાઈબંધ નું ઘર દટાઈ ગયું. અલ્યા ભાઈબંધ, એ ભાઈબંધ,
ઓહો, ભાઈબંધ તમે આવી ગયા?
ઓવા તમારું ઘર ચમ દટાઈ ગયું છે?
હા,
તમારું ઘર ચમ દટાઈ ગયું? હે
દાતાણું નહીં ભલા મોણા.
તો
આ તો મેં ટર્બો નખાયો.
તમે ન ખાયો એમ?
ઓવા પૂરણ કરવા.
તો આબાનું તો થઈને ઉપર થઈ
ના ના, ઉપર થઈને તો આવશો, આ બાજુ થઈને આવો, હવે એવું છે.
આ બાજુ.
ઓવા.
એટલે આ તો ભૂલી જ ગયો.
તમને શું લાગ્યું?
મારા મનમાં બધું ડટાઈ ગયું તમારે.
ના રે ભલા મોણા, એમ થોડું ડટાતું હશે.
શાંતિ.
કાગળિયો પાકા છે આપણો કોઈ.
એવું?
ઉવા, હવાની વાત જોઈ રહ્યો હું તમારી.
અચ્છા, આ ના આવ્યો યાર, તમે ફોન કર્યો તરત ના આવ્યો?
આયા આયા હો, મારા એકી ફોન ભેગા તમે આયા.
તાણે
લે હાડો અંદર.
શું કોમ હતું?
કોણ તો કહું ભલા મોણા, કોણ ને હું ઉતાવળ હ? મારો ભાવ તમને નહીં દેખાતો?
હા, એ તો દેખાય છે, પણ હું
ઓ મેના ગુણ તમારી વાત જોઈ રહ્યો તો.
આ ત્યાં આવી ગયો યાર, વરસી ગયો.
લે હાડો તાણી, આવો અંદર આવો.
હેલો.
આવો આવો ભાઈબંધ આવો. હે ભાઈબંધ, આટલામાં તમને કોઈ નવું લાગે?
હા, નવું તો હું ઘેરથી આડ્યો ને તારનું લાગે છે. આર્યો વરસ છે ને તો તમે જુઓ તો પોણી પોણી કરી દે.
ના ના, એની વાત નહીં કરતો, આટલાની વાત કરું, આટલાની. આટલામાં તમને કોઈ નવીનતા જેવું લાગે છે? હવે ઈ કાં હું ડાફેરા મારો હો? આ બાજુ આવો, આ નવી લાયો તાણી 70માં.
હેસ કેટલામાં લાયા? 70માં
ઉવા, ત્યાં જ છે.
કેશમાં લાયા? કેશમાં તો
ના ના, લોન કરાઈ,
લોન કરાઈ?
કોના ઉપર જ લોન કરાઈ.
બરોબર. હવે ભાઈબંધ તમે કહો ને તો હું તમને એક સાચી સલાહ આપું.
હા બોલો બોલો ભલા બોલો.
જો ભેંસ ઉપર તમે લોન કરાવીને ભેંસ લાયા, બરોબર છે,
હા, પૈસા નતા એટલે લોન તો કરાવી જ પડે ને યાર.
એનો કોઈ વાંધો નહીં, પણ હપ્તો ટાઈમે ભરજો, નકર તમારી ભેંસ ખેંચી જાય.
હા, ચમ એવું હોય ભાઈ? પણ ભેંસે ખેંચાઈ જાય.
અમારા ગામમાં એક જણો હાથી લાવ્યો હતો, બરોબર છે, 10 લાખ રૂપિયાની લોન કરી, હપ્તો ના ભરે હાથી ખેંચી દીધો.
હા હા, ઓહો. ના ના, એમ તો મારા લોન ભરવાની તેવડ છે, એમ લીમ તો કોઈ લોન કરાય નહીં હોય.
હા, એ તો મને સમજણ પડે છે, પણ જો એક હાથો હપ્તો આગા પાછો થયો તો તમારી ભેંસ જઈ.
હા. ના ના, ટાઈમે હપ્તા ભરે ભલા મોણા, ડેરીમાં દૂધ ભરાવું.
એવું એમ ને?
ઉવા, આવો આ બાજુ આવો.
યા ભાઈ શું કોમ હતું?
હા ભલા મોણા, તમને તો કોમ જ દેખાય યાર. પાણી તો પીવો, આટલી બધી હની ઉતાવળ છે.
પણ તમે મને કહો તો ખરા, ફોનમાં કીધું ના તમે ખાલી
કહું કહું, તમે પાણી તો પીવો ભલા મોણા, તમને કોઈ ઇમલીમ તો બોલાય નહીં હોય.
બોલો કોણ.
ઘેર બધા મજામાં?
હા, મોજે દરિયા જલસા.
વરસાદ પાણી કેવું છે?
તમારે છે એવું ને એવું છે?
એવું ને એવું છે એમ?
હા, વાવેતરમાં ભાઈ હું વાત કરું કેજો, અડધો વીઘો છે એમાં હું આ વાવેતર કરું યાર, પડી રહ્યું એમની.
વાવેતરમાં શું કર્યું? હા, ચમ એવું છે એમ?
ઓવર
વરસાદની જાર કરી દે આવી હતી, પડી પડી થાય.
જાર કને ખવડાવું?
ભલા મોણા, ગાય ફેવરી દેવાની.
વાબાની પછી ગાય ફેરવવાની.
અલ્યા ભલા મોણા, એટલું જ પૂન મળે.
આ વરસાદ જેવું છે ગાય ફરવાની છે.
હું કશું વાવતો જ નહીં.
તો ના હોય તો કાગળીએ કરીને વેચી મારો કી.
અડધો વીઘો જ કયો લે.
એવું છે એમ?
તાણા એમાંય પાછી ગોમમાં.
તમ કોઈ કઠલે પડેલી હે?
કઠલો તો ઘણો કઠલો છે.
બીજું કો?
બસ આનંદ મંગલ.
શાંતિ?
અમારે છે ને ચાર ભાઈઓ વચ્ચે અડધો વીઘો છે, બોલો.
હા, કોઈ લેવાનું નહીં, હું ભાગ આવે કો.
હા તો હું એમ કહું કે વેચીએ તો પૈસાનો ભાગ ના આવે.
એ જ ને, ભાગ પાડવા જઈએ તો ઘાટા ચારો ચારો ભાગ આવે.
હા, એટલે મેં વિચારીને રાખ્યું છે કે એ હાલ પડી રાખું, આમ કોક એવું હશે તો વળી પાર્લર બાર્લર ઊભું કરી દે.
હા હા, ના ના બરાબર છે. તબિયત પાણી રેડી?
આનંદ મંગલ. તમારા
બસ ભગવાન માતાજીની દયા.
કોમ શું હતું?
તમને કોમની ઉતાવળ આવી લાગે.
હો કો તો ખરી, તમે ખાલી મને ફોનમાં એટલું કીધું કે તમારું કોમ આવો, પણ હવે તો કો.
હવે તમે નહીં રહી કો ભલા મોણા, તમારા માટે થઈને હું હવાની રાહ જોઈને બેઠો તો કહું હગો ચાણ આવી અને હગાની એ વાત ચાણ કરું હું.
હા ત્યાં આવી ગયા, હગો ટપચી પડ્યા, હવે જે કેવું કો.
પધાર્યા કેવો?
હા એ પધાર્યા પધાર્યા.
તમ તમારા ગામમાં આવું બોલી બોલાવરાય કુ?
આ તો હું જેવું બોલો એવું યાદ આવ્યું.
મારી વાત સાંભળો, આ બાજુ આવો આગળ.
હા હજુ આગળ
ઊભો મારા ઘર બાજુ આવો.
આ તે હેડો.
આવો આવો, હું તો હવાની રાહ જોઈ રહ્યો તો તમારી આ માટે.
આના માટે મને બોલાયો?
ઓવા
આપી પોડો ચીએ હીતા
પીપોળા નહીં ભલા મોણા, ચાઇનીઝ રોલ હી યાર, કોઈ દન ખાધા કે નહીં?
તો ના, એવું રોલ નહીં ખાધેલા.
તો પછી અને આઈટમ જોવા બીઝા.
બીજા
ઉવા આજા બીઝા.
ભાઈ ભાઈ, મને લાગે તમને આવડતું નહીં બોલતો હો.
ચમ
મને પીઝા કહેવાય, મારો છોકરો લાવેલો, અમે કાઢેલા.
એ જે હોય પીઝા કે વિઝા જે હોય.
વિઝા ક્યાં કહેવાય ખબર હે?
હા
બલોરમાં જઈએ ને વિઝા કહેવાય.
ભાઈ બાન આવી ભલા મોણા, આપણે આટલી ઉંમરે થોડા બધા નોમ આવડવા નહીં. તમે ખાવાય કોમ રાખો ને. બેહો બેહો
કોમ હું હતું એ તો કોણ
ભલા મોણા, મહેમાન ગતિ કરાવી હતી, તમે બેહો કી.
આ ખાવા માટે બોલાયો?
ઉવા
મારાથી નહીં ખવાય.
ચમ નહીં ખવાય એટલે?
ના ખવાય,
પણ ચમ?
મારા ભાઈઓને એકલા મેલી ના ખવાય.
ઓહ, કોઈ તમાર ભાઈઓ ચોહી
હે ઘેર નહીં ને તો
આ તે ઘેર હોય શું થઈ ગયું? કદાચ હોય હોય તો તમારે એકલા મેલી ના ખવાય, પણ તમાર ભાઈઓ ચો હંગાત આયા, એકલા ખાઈ લ્યો.
એ મેં અમારા કુટુંબનો નિયમ હા, એકલા નહીં ખાવાનું.
આવો નિયમ વળી કોને કર્યો તો? આવો નિયમ તો હોતો છે ભલા મોણા. આ ગોડો ચિયો હતો તમે કહેજો મને. એટલે આવા નિયમ છે મોણા ભૂસે મરી જાય ભલા મોણા. દરેક જગ્યાએ થોડા ભાઈઓ હંગાત હોય યાર, આ રીતે કોઈ ભૂસે મરવાનું એ મૂર્ખાને ખબર નહીં પડતી હોય કે આવા ગોડા નિયમ ના કરીએ. ખરેખર આ નિયમ કરવા વાળો મારા હોમાં હોય ને તો બે અડબો થાળી આલી દઉં ના.
લે આ
ચમ ભલા મોણા, તમે મારા ભાઈ બનો, મારા યાદ નહીં પડે.
આ નિયમ કરવા વાળો હું પોતે.
તમે કરેલો નિયમ?
ઓવા, કુટુંબમાં હું મોટો હું ને એટલે.
આવો નિયમ?
આવો નિયમ.
ભલા મોણા, તમે ક્યાં નિયમ કરીને બેઠા? પણ આવો નિયમ હું કા કરવો પડે?
એટલે છે ને, કોઈ કુટુંબ વાળા મેલીને કોઈ એકલો ખાઈ આવે ના ને, એના માટે નિયમ કર્યો હો. એટલે મારે હા.
ભાઈબંધ, મારી વાત સાંભળો. તમારો નિયમ તમારી જગ્યાએ, આપણી ભાઈબંધી આપણી જગ્યાએ. તમારે ખાવું પડશે.
નહીં મેળાવે.
આપણા ભાઈબંધીના શોગન ખાવું પડશે.
નહીં મેળાવે, મારા કુટુંબ વાળા પછી ગદ્દારી કહેવાય.
ઈવન ચો ખબર પડવાની હા. અને તમે આ લાયેલું નાખો ને તો મારા ગળાના હા, મારું ગળું કપાઈ જાય.
અરે તારી હલવાઈ ગયો, હવે ખાવું પડશે હો.
બોલો, હજુ તમારે બેહવું કે નહીં બેહવું કો?
આટલું ઓછું પડશે, ખાઈ દઉં બધું.
વાહ, ખાઈ જો, તમાર માટે જ છે.
હા તે કોઈ વાંધો નહીં, લાવો તને ઝાપો દઈએ તને.
ખો, આ એરા પીઝા ખો પેલા.
અરે બીજા
પીઝા પીઝા લ્યો, એ ચટણી મેળો, ચટણી.
પીઝા પીઝા તમે મને ભૂલવાડો યાર.
આ માટે જ સ્પેશિયલ તમને ભાઈબંધ બોલાયા.
હા
તમે ત્યાં ઢગલો કરી દ્યો.
ના ના, વધારે ઝઘડો નહીં.
ઈમ લીમ નહીં ભાવે ભલા મોણા.
એવું કટિંગ કરેલો, કટિંગ
ઓ કટિંગ જ હશે.
ઉભા રહો.
ભાઈબંધ, આવું તમે ખાધેલું નહીં હોય કોઈ દાડો.
ગાધું કોઈ પહેલી વાર નહીં ખાતો, ગરીબ નહીં કોઈ.
એવું ચો કીધું તમે? આ નહીં ખાધેલું એટલા કહું
હા એ નહીં ખાધું, ખાધું ખાધેલો રોટલો,
તો પછી રોટલો નહીં, પીઝા પીઝા.
પીઝા પીઝા.
આ ટ્રાય કરો. આ રહ્યું, આ તમે નહીં ખાધું એ.
આ દહીં લાયા,
ઓય દહીં હે અને આ ચટણી હે, ઓના હંગાત ખાવાનું.
આ ચટણી એવું એમ.
ઓ જો, આ તીખા સમોસા ના મોડા સમોસા, જે ખાવું એ ખો તમે તાર મન ભરીને.
હા ભાઈ દસ રોટલો ખાધો એટલે પાણી લાવો.
પાણી કે હા, હું પાણી લાવું.
ઓ હળી જો લ્યા. હા હા,
લ્યો પાણી.
આ પોણી નહીં, આ થમથપ છે.
તમે સમજ્યા નહીં. तुम दूध मांगोगे तो हम खीर देंगे, तुम कश्मीर मांगोगे तो हम चीर देंगे. આ મહેમાન ગતિ છે.
એવું એમ.
હા, આ મારો ભાવ છે.
યાર તારી આ મારો ભાઈબંધ મારા માટે કેટલું કરી રહ્યો છે. નાસ્તો લાયો, મેં પાણી માજ્યું તે સમસપ આલી. વાહ ભાઈ વાહ, ભાઈબંધી નિભાઈ જોણી હો મારા ભાઈબંધે.
ભાઈ બહેન, તમને તો ખબર જ પડતી નહીં યાર.
ચાલ
ભલા મોણો મહેમાન થઈને પોગેથી બેહાતું છે, વાય બેહો.
ના ના હવે ચાલશે.
ના યાર, એમ ના ચાલે યાર, તમે મારા મહેમાન થયા હો, વાય બેહો.
આ દાબેલી એમ નહીં પડી હે. હજી તમે લગીને કાઢી જ નહીં.
ખાવ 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 ખાવ.
ખો કે ખો, બધું તમારા માટે જ છે.
આ કે ભાઈ.
હાલ વગર કોમનું હું જરૂર છે કો?
ગરમી આગળ.
પંખો મેલું?
ના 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 ના
પંખો મેલું?
ભાઈ બે રહેવા દો, હરિયો નહીં કરવી.
હાલ બાર
ખરેખર આ ભાઈબંધ હા
વાયર પોકતો નહીં યાર બોર્ડ સુધી.
ચાલશે ચાલશે
આમ તો હાલ તમને હવા ખવડાવો ઠંડી ઠંડી, પણ વાયર નહીં પોકતો.
આજે કશો વાંધો નહીં, મૂકી દો. ખરેખર આ ભાઈબંધના ઘેર મુએ પગલા કર્યા અને આ ભાઈબંધ મારી આટલી બધી સેવા કરે છે. આ ભાઈબંધને હવે મારે કહેવું પડશે, તમે ખાલી મારા ઘેર આવો. એ વખત જો હું ભાઈબંધી ના નિભાવું તો મારું નામે બહાર નહીં.
ભાઈબંધ બીજું શું ખાવું શકો?
આટલું પડતા ગયું.
ખાલી તમે કો.
હા પડી જાય પછી વાત.
આ દાબેલી ખાજો, દાબેલી ખો થોડું ચીવી શકો.
એક નંબર.
તો પછી ભલા મોણા ફેમસ મની ફેમસ દાબેલી લાયો.
પણ આમ તમે ભૂલ કરી, મને ફોનમાં કહી દીધું હોત ને તો સારું હતું.
ચમ?
હા, ખાવાનું તમારા જોડે વધારે મંગાવો ને મારા ભાઈઓ લેતા હોય.
પૈયન બીજી વાર લાવજો, ચો વહી ગયું? હા
હા તે હવે લાવ, તમે મને ફોન કરીને કહેજો.
એ તો કહે, પણ બોલો કોઈ બીજું ખાવું પીવું છે?
સાસ પડ્યું એટલે લાવો ને ગળા પીવું.
સાસ પીવી?
ઓવે
બે હો તાણી સાસ લાવું.
વાહ ભાઈ વાહ, મજા આવી ગયા હો. હા હા
લ્યો.
ભાઈ શાહમાં
મારો ભાવ નહીં દેખાતો, સાહ દેખાય છે.
ખરેખર શાહમાજી તે આઈસ્ક્રીમ આવી. વાહ ભાઈ વાહ, બા તારા તો જલસા પડી ગયા હો ભાઈ.
ખો તમે તાર ખો, આ બધું તમારા માટે જ છે, તમારે પૂરું કરવાનું છે.
હા હા ખાવ ખાવ હો. હા કરજો.
ચીવી શકો આઈસ્ક્રીમ?
એક નંબર.
કાજુ બદામ વાળી આઈસ્ક્રીમ છે.
એવું દળી નાખેલા લાગી ને આખા દેખાતા નહીં એટલે કહું.
ઉવા ઉવા, આખર ના આવે ને.
હા એ વાત સાચી.
ગોવિંદભાઈ, બૂમ પાડો હડો ચંપુભાઈ ને.
હા, એ હા, ચંપુભાઈ, એ ચંપુભાઈ, લાલભાઈ બોલાવી, બહાર આવજો.
એ આયો. એ આવો ભાઈ આવો.
ઓહો,
આ આયા, લે હડો
જો જવાનું. હા, ચમ બજાર?
બજારમાં. બજારમાં ચંપુભાઈ એક પકોડીની લારી વાળા લારી બનાવી છે પકોડીની, બરોબર?
હા,
તમે જુઓ ને તો જોરદાર પકોડી બનાવે હ, બધાય વખોણી હે આપણા ગામ વાળા. એટલે આપણે હે ને ત્રણ ભાઈઓને મળી અને પકોડી ખાવા જવાનું. હેડો.
અને મોટા ભાઈ જો
મોટા ભાઈ તો બારગામ જ્યાં હે ઈવન ભાઈબંધને ભેગા થવા.
હા, તો ઈવન આબા તો પૈ જઈએ હોજી હમણાં.
અરે પણ ઈવન હું ઠેકાણું આવવાનું, આપણે ત્રણ જણા જતા આઈએ, પકોડી ખાતા આઈએ, હેડો.
એટલે એ લીધા વગર જવાનું?
હા, એ તો અમે બારગામ જ્યાં હી.
અને ઈવન ખબર પડશે તો હમણાં.
એમ હા.
એ માટે કશું કોઈ ખબર ના પડે. આપણે તો એમને કહેવાનું છે કે પકોડી ખાવા ગયા તા એ.
ના ના, ઈવન મૂકી ના જવાય યાર હો ભાઈ.
હા, અરે પણ ઈવને લગી રે મેક નહીં આવે કે આપણે બજાર પકોડી ખાવા ગયા હા. આપણે કહેવાનું જ નહીં, ત્રણ એક થઈને રહેવાનું.
હા, ઓ
એટલે એ છેતરીને જવાનું?
હા.
છેતરી.
એ ભાઈ, આવું ના કરાય યાર.
નહીં આપું પકોડી ખાવા.
મારે તો નહીં આબુ, તમારે બેને જાવ તો જો.
પસ્તાવો થાય હો, પકોડી નહીં ખો તો પારા વાર તમને.
ભલે પસ્તાવો થાય, આપણે જ નહીં આબુ, તમારે તારે જાવું જો.
હજી કહું
ના, મારે નહીં આબુ હો.
નહીં આપું ને પાકા પાયે ને લે હળો તા ગોવિંદભાઈ, આપણે બે જણા એકલા પકોડી ખાતા આઈએ.
ના ભાઈ ના, પાકા પાય.
હાલ ના હાડો.
હા, જતા આવો.
અલ્યા તારી જોત ખરા. અરે મારો વર્ષે ઘરમાં બેહી ગયો.
ના પીગળ્યો.
બોલો બાર બોલો. આવ ચંપુભાઈ, બહાર આવજો.
હા, અલ્યા વળી પાવું છે.
આ તો ભલા પણ અમે તમારું પોણી માપતા હતા. મુકો તમે આપણા મોટા ભાઈને મેલીને પકોડી ખાવા આવો છો કે નહીં આવતા?
હા, કીધું પકોડીનું નામ અભળીને તમારો જીવ લલચા હે કે નહીં લલચાતો એ ચેક કરતા હતા. ઘેર નવરા બેઠા હતા ને તે નવરા બેઠા બેઠા વિચાર આવ્યો તમારી પરીક્ષા કરવાનો.
એટલે પરીક્ષા લીધી ને તમે અમારી?
ઓવા કીધું આરા મોટા ભાઈ પડ્યા મીકી અને તૈયાર થઈ જઈ પકોડી ખાવા.
ભાઈ ગમે તે પણ મોટા ભાઈ મૂકી ના જવાય યાર, હું કેવું
ના ના, ખરા ખરા તમે અમારા હાચા ભાઈ હો.
તાણ. હા હા,
હવે નક્કી થઈ ગયું કે તમે અમને મીકીને એકલા કોઈ દાડો ખાહો નહીં.
ના જવું એવું હોય તો હજી ભાઈ આવી એટલે જઈએ આપણે.
બરાબર. હા, એ વાત સાચી હે, મોટા ભાઈ કઈ એ સાચું.
હો હા હા,
આ તો અમે ખાલી તમારી પરીક્ષા કરી હો.
ના ના, વાંધો નહીં.
આ તો બે જણા નવરા હતા ને બોલાવવા જઈએ.
એવું હતું એમ?
હો,
ઓહો
બરોબર બરોબર.
સારું હેડો, મોટા ભાઈ આવે પછી મળીએ.
એ હા.
હો.
ગોવિંદભાઈ, ઓ ગોવિંદભાઈ, તો જ્યાં
બોલો.
એ બહાર આવજો.
આયો.
હેડો કે હેડો.
આવો ભાઈ આવો.
ઓ આયા, લે હેડો.
ચોકન જવાનું હે?
હેડો તો ખરા મારા હંગાત.
પણ કો તો ખરા, એમની ચોકન જાહું.
તમે હેડો કે યાર, એ બધું ના પૂછવાનું હોય. હું તમારા મોટો ભાઈ હું, સમજ્યા? હું જકન લઈ જાઉં એકન તમારે ચીડી ચીડી આવવાનું હોય.
એ હારું હેડો તા.
લેડો ઘર રાખો.
એ
ભલા મણો આવી હું પૂછવાની ટેવો હોય.
હારું નહીં પૂછી હેડો.
લેડો.
ચંપુભાઈ, ઓ ચંપુભાઈ,
એ આવો ભાઈ.
ઓ આયા.
તમે તમારા ભાઈબંધને કેમ જઈને આયા ભાઈ?
હા, ઈકણ તો જઈને આયો, પણ લે હાલો, તમારું કોમ છે મારા હંગાત.
હા. તો જવાનું હે?
હું જો લઈ જઉં ઈકણ. આ તમારા મોટા ભાઈને સવાલ કરવાનો હોય હે?
ના ના, ચો પૂછી લે હળો.
તો આ પૂછ્યું જ ખરી યાર.
ના ના, તો ખાલી પૂછી એમને ઉપર થતું લે હળો, વાંધો નહીં.
લે હાલો.
પણ ભાઈ, તમે કીધું હોય તો સારું હતું અમને.
હાલ તમને કશું કહેવાનું છે નહીં, બરોબર છે? હાલ હેડો લાલભાઈ ના ઘેર, એ જઈને બધું કહું તમને.
બરોબર.
હા, લડો.
લે હળો.
હા બધાજી બોલો. અરે અલગ અલગ કોઈને કંકુતરી નહીં લખવાની, અમારા આખા કુટુંબની મોટા ભાઈના નામે એક જ કંકુતરી લખી દેજો, એટલે અમારું આખું કુટુંબ આવી જાહે. હા હા, ચાલે યાર, કોઈ ખોટું નહીં લગાડે ભાઈ. હા હા, હો આઈ જાવ. એ હા હાય.
કનો ફોન હતો?
આહા હા, આવો આવો મોટા ભાઈ.
આયા એકલા એકલા જમવાનું કોઈ સેટિંગ તો નહીં કરતા ને હે?
અરે ભગાજી નો ફોન હતો, ઈવાના છોકરાના વિવાસી.
ચાલા.
હે?
ચાલા.
15 દાડા રહીને એટલે કંકુતરી નું કહેતા હતા કે ચારે ભેન નોખી નોખી લખું કે એક કંકુતરી લખું? મેં કીધું એક જ કંકુતરી લખજો, અમારું આખું કુટુંબ આવી જાય.
બરોબર.
હા, એકલો જાતો શું કઈ તમને પડ્યો મિલિન?
લે હાલો, તૈયાર થઈ જતા.
ચોકા.
તમે તૈયાર તો થો.
હું તો તૈયાર જ છું, પણ જવાનું છો એ તો કેવું પડે કે.
હવે જવાનું છે મારા ભાઈબંધ ના તો, બરોબર છે? હું મારા ભાઈબંધે મને ફોન કર્યો એટલે હું ઈકણ ગયો તો, બરોબર?
હા. હા.
એટલે મારા ભાઈબંધે જાત જાતના ભાત ભાતના પકવાન બનાવીને રાખ્યો હતો. મને કે તમે જમવા બેહી જો. હું કોઈ મેળ ના આવે ભાઈબંધ.
હા.
મારા ભાઈઓ અંગાત જોવી તો જ હું જમવા બેહું, એ સિવાય ના બેહું. તે મન કી કશો હોતો નહીં, તમે તમારા ભાઈઓને લેતા હો અને પછી આપણે જમણવાર રાખીએ, એટલે હું તમને બધા લેવા આવ્યો.
જમણવારમાં જવાનું હોય એમ?
ઓહો ભાઈઓ,
હા.
મારા ભાઈબંધના ઘેર ખાવાની કેવી મજા આવી ગઈ?
ખરેખર તમારા ભાઈબંધને હું અકણ કરું યાર, ભાત ભાતની આઈટમ ખવરાઈ, આટલા આવી ગયું છે આટલા.
હા, મજા આવી ગઈ ને?
જબરજસ્ત મજા આવી ગયું.
મજા આવી ગઈ.
મારા ભાઈબંધના ભાઈ બધાને મજા આવી ને?
ઓ મજા જ આવે ને, તમારા ઘેર ખાવાની એક નંબર આઈટમ હતી, મજાજી પેટ ભરી ભરીને ગાધું, ખાવા પાછા જ નહીં પડ્યા અમે તો.
લે, કોઈને પાણી પીવું છે ઠંડુ?
હવે કશું જ આવ્યું નહીં, હવે ધરી ગયા.
ખરેખર ધન તો હું આવવાને માનું છું. આ બધી આઈટમો હું આયરા એકલા હતા ને તાણ વાન બિહારતો હતો, પણ કે ના, મારા ભાઈઓ વગર બત્રી જાતના ભોજન નકામા છે, ના જાદુ અને તમને બોલાવા આયા.
ભાઈબંધ, તમે હોનાની થાળીમાં પીસીને આલો ને તોય હું મારા ભૈયા વગર ખાવા ના બેહું.
હા. ખરેખર રાગ હોય તો તમાર કુટુંબ જેવો હો.
હા.
અને સાચું કહું તો હળી મળી ખાવામાં જ મજા છે, નોખામ કોઈ મજા નહીં.
અમે શેઠથી ચારે ચાર ભાઈ ભેગા જ રહીએ.
કેવું પડે હો, તમારો હંપ મોની જો મોની, હંપ જો જમ્પ.
હું વિચારમાં પડ્યા?
કોઈ નહીં, કોઈ નહીં.
ના ના, હાથે હાથું કહી દઈએ કે.
કહીજો.
કોણ ખાતો હતો મોટા ભાઈ હું તો.
કોણ?
ઓવા.
ચોથી લાયા?
ચોયથી લાયા ને, આ તમે તમારા ભાઈબંધના તો જવાનું કીધું ને.
હા.
ઈ કણ.
એવું છે એમ?
હા.
લે હાલો, ફટાફટ તૈયાર થઈ જાઓ હાલો. જાત જાત ના ભાત ભાત ના તો પકવાન ખાવા નહીં.
મજા આવી જાય, મજા આવી જાય હે.
હા, બોય સલાઈ દે, હળો હવે તૈયાર થઈ જાઓ.
બોય તો સડાયેલી જ છે.
લે હાલો, હવે કરી વાત જોવાની તાન.
તમારી.
અમે તો આઈ ગયા.
એટલે હેડવાની એમ.
હા, તે આ હેડે લ્યો.
હેડો.